Banaskantha નું રાજકારણ અત્યારે ગરમાયેલું છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને vav વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે હવે banaskantha ના સાંસદ geniben thakor ઘણા એક્ટિવ થઈ ગયા છે. કોઈ પણ કાળે આ સીટ જે છે vav વિધાનસભાની તે કોંગ્રેસને ફાળે કરવા હવે geniben thakor એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ના ફક્ત geniben thakor પરંતુ ગુજરાત કોંગ્રેસના તમામ નેતાઓ vav વિધાનસભાની જે બેઠક છે તે કોંગ્રેસને ફાળે કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે geniben thakor vav ગયા હતા, ત્યાં તેમણે પોતાના મામેરાની માતર ખવડાવી. geniben thakor સુઈગામ અને ભાભરના લોકોને પોતાના મામેરાની માતર ખવડાવી અને ફરી એકવાર જે છે તે મામેરું માંગ્યું છે. geniben ઠાકોરે ફરી મામેરું માંગ્યું અને કહ્યું છે, આવનારી વિધાનસભાની જે ચૂંટણી છે, પેટા ચૂંટણી, vav બેઠકની વિધાનસભાની પેટા ચૂંટણી માટે congress જે પણ ઉમેદવારને ઊભો રાખે તેને તમે મત આપજો. તે મત તેમણે મામેરા રૂપી મત ફરી એકવાર માંગ્યા છે. અહીં geniben thakor વાવના લોકોને વધુમાં શું અપીલ કરી રહ્યા છે તે એકવાર સાંભળી લઈએ.
આ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આજે ત્રણેય જેટલા ઉમેદવારો આપણા ભારતીય જનતા પાર્ટી જેટલા ઉમેદવારો નથી, જેમ એમના લોકસભામાં સિત્તેર જણા માગણીદાર હતા, એમ આમાં પણ હું માનું ત્યાં સુધી પચીસ છવ્વીસ અઠ્યાવીસ આંકડો પહોંચ્યો છે પેટા ચૂંટણીની ટિકિટ માટે. હું vav વિધાનસભાની જનતાને બે હાથ જોડીને વિનંતી એટલી કરું કે કદાચ મેં રાજીનામું ના આપ્યું હોત તો હું બે હજાર સત્યાવીસ સુધી ધારાસભ્ય તરીકે રહેવાની હતી. તો મારી આ મારો પોતાનો અધિકાર છે અને મામેરું જમાડવું એટલે તમારે મને કંઈક આપવું પડે એવી પ્રણાલિકા છે. એટલે મારે મામેરામાં તમારું બીજું કાંઈ નથી જોતું. congress party મોવડી મંડળ જે પણ ઉમેદવાર મૂકે એને સાડા ત્રણ વર્ષ માટે ધારાસભ્ય ચૂંટજો. તો હું મામેરું જમાડવા ગઈ હતી અને તમે મને ઓઢમણી પેરવણી કરી છે એ બદલ હું તમારો આભાર માનીશ. બાપુ, મારું બેટું સૌથી અઘરામાં અઘરામાં આમ તો મોવડી મંડળને અમે ઘણી વખત કહેતા હોય કે અરે ટિકિટ ઉત્તર જાહેર કરતા નથી. મને હવે ખબર પડી કે આ ટિકિટ જાહેર કરવી, ટિકિટ આપવી અને એનો નિર્ણય લેવો કેટલો અઘરો છે. મને હવે બાપુ થોડી ખબર પડી કે આ બહુ અઘરું કામ છે એમ કે આપણે બીજા પાસે કહીએ તમે જાહેર કરો જાહેર કરો, પણ જો આટલું છે તો કરો જ લ્યો. સર્વાનુમતે એક નામ નક્કી કરીને મને કે બાપુ કે આપો, તમે કહેતા હતા ને કે જાહેર કરો જાહેર કરો, તો તમે આ એકનું ના કરી કહેતા હોય ને આટલું ના કરી કહેતા હોય તો અમારે આટલું બધું કઈ રીતે કરતા? એટલે ખરેખર જે આ ટિકિટની ઓથોરિટી છે એમને તો હું અભિનંદન આપું છું અને હું ધરણીધર ભગવાનને, મા નડેશ્વરીને પ્રાર્થના કરું અને એમને વચ્ચે રાખીને કહું છું કે મારા માટે બધા હરખા છે. જે ટિકિટ માગે એને હું એકેયને તમારી પાસે ભલામણ નહીં કરું. લોકોનો અભિપ્રાય લેજો અને માવડી મંડળ તમે જેને ટિકિટ આપો એના માટે હું આકાશ પાતાળ એક કરીશ.
તો આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને vav વિધાનસભાની પેટા ચૂંટણી માટે geniben thakor અત્યારથી ઘણા એક્ટિવ થઈ ગયા છે. geniben ઠાકોરે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને કમર કસી લીધી છે. હવે congress પણ ઘણું એક્ટિવ થઈ ગયું. જ્યારે geniben thakor vav ગયા પોતાના મામેરાની માતર ખવડાવવા, ત્યારે congress નેતાઓ પણ ત્યાં ગયા હતા. congress નેતા શક્તિસિંહ ગોહિલે પણ મત માંગી જ લીધા અને vav વિધાનસભાનો પ્રચાર કરી જ દીધો. તેમણે પણ વાવના લોકોને શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
તમામ વર્ગના ક્યાંય ને ક્યાંય પટ્ટાઓ હતા, રાજ્ય હતા. કોઈએ પોતાની બેન દીકરી અંગ્રેજને નહોતી આપી. એમ છતાં એ વખતે ભાજપના એક ઉમેદવારે કહ્યું કે આ તો બેનું દીકરીઓ આપતા હતા અંગ્રેજોને, આપણી બેન દીકરીનું અપમાન થયું. ત્યારે એ બ્રહ્મ સમાજ હોય કે એનો ક્ષત્રિય સમાજ હોય કે દલિત ભાઈ હોય, સૌએ ભેગા થઈને ગેનીબેનને મદદ કરી હતી. એમનો પણ સૌનો આભાર.
તો shaktisinh gohil પણ અહીં ભાજપ પર પ્રહારો કરી રહ્યા છે અને vav બેઠકને જે છે તે કોંગ્રેસની ગણાવી રહ્યા છે. ત્યારે શક્તિસિંહ ગોહિલની સાથે અમિત ચાવડાએ પણ બનાસની બેનના વખાણ કર્યા અને કહ્યું કે ગેનીબેનની ખોટ અહીં ખૂટી રહી છે, ખોટ પડી રહી છે. geniben thakor વિશે અમિત ચાવડાએ વધુમાં શું કહ્યું તે પણ એકવાર સાંભળી લઈએ.
અમારે વિધાનસભામાં બોલવા વાળી, લડવા વાળી એક અમારી ઝાંસીની રાણી હતી, એની આજે ખોટ પડે છે. હમણાં ત્રણ દિવસનું સત્ર મળ્યું, બેનની ખોટ પડી કે જો બેન હોત તો તમારા vav વિધાનસભાના પ્રશ્નો માટે તો લડે, banaskantha ના પ્રશ્નો માટે તો લડે, પણ gujarat માં ક્યાંય પણ કોઈ ગરીબ મધ્યમ વર્ગના લોકોની વાત હોય, ક્યાંય પણ કોઈને અન્યાય થતો હોય તો એનો અવાજ બનવાનું કામ geniben વિધાનસભામાં કરતા હતા. પણ આજે દુઃખ સાથે ગૌરવ પણ છે કે ભલે વિધાનસભામાં નથી બોલતા, પણ એ અવાજ આજે દેશની પાર્લામેન્ટમાં ગુંજી રહ્યો છે. અને એટલા જ માટે તમને વિનંતી કરો કે આવનારી પેટા ચૂંટણી આવે ત્યારે ફરી પાછો vav વિધાનસભાનો અવાજ વિધાનસભામાં ગુંજતો કરવાનો છે. કરવાનો છે કે નહીં? જે લોકો સંમત હોય કે કરવાનો હોય ને જે લોકો કહેતા હોય કે આજે આ વરસાદના અમી છાંટણા થયા છે, બેને મામેરામાં ફરી માંગ કરી છે, એને પૂરી કરીશું. એવા બંને બે હાથ જોડીને કહો કે પેટા ચૂંટણીમાં કોઈ પણ ઉમેદવાર આવે, કોઈ પણ સમાજનો હોય, એ કોઈ સમાજનો ઉમેદવાર નથી, એ vav વિધાનસભાના લોકોનો કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છે અને વાવનો અવાજ ફરી વિધાનસભામાં ગુંજતો કરીશું. એની સામે અમે પણ ખાતરી આપીએ છીએ કે અહીંથી તમે વાવનો ધારાસભ્ય ચૂંટીને મોકલો, એ કોંગ્રેસના પંજાના નિશાન પર ચૂંટીને આવેલો ધારાસભ્ય, એની તમામ ત્યાં જવાબદારી અમે અહીં મંચ પર બેઠેલા લોકોની છે. અને જે રીતે geniben તમારા માટે લડતા હતા, એ રસ્તા માટે હોય, પાણી માટે હોય કે બીજા બધા જ પ્રશ્નો માટે, આવનારા સમયમાં એ તમારો ધારાસભ્ય પણ મજબૂતાઈથી લડશે ને એના જામીન થવા માટે.
ત્યારે vav વિધાનસભાની પેટા ચૂંટણી માટે કોંગ્રેસ અત્યારથી જ એડી ચોટીનું જોર લગાવી રહી છે. vav વિધાનસભાની ટિકિટ કોંગ્રેસ કોને આપે છે તે તો જોવું રહ્યું, કારણ કે આ જે બેઠક છે ગેનીબેન ઠાકોરની, તેના પર gulabsinh rajput અને ઠાકરસિંહ રબારી આ બંનેનું નામ અત્યારે ચર્ચાઓમાં રહ્યું છે. ગેનીબેન ઠાકોરની આ બેઠક પર આ બંનેનું નામ ચર્ચાઓમાં એટલે છે કારણ કે આ બંને ગેનીબેનનો ડાબો અને જમણો હાથ કહી શકાય. ઠાકરસિંહ રબારી અને ગુલાબસિંહ રાજપૂતે ગેનીબેન ઠાકોરને લોકસભાની ચૂંટણી જીતવામાં મદદ કરી હતી. તેઓ લોકસભાની ચૂંટણી દરમિયાન ગેનીબેનની સાથે જ ઊભા રહ્યા હતા. ત્યારે અત્યારે વાવમાં આવનારી વિધાનસભાની પેટા ચૂંટણી માટે રાજકીય માહોલ ઘણો ગરમાઈ રહ્યો છે. ભાજપ પણ ઘણી જે છે એડી ચોટીનું જોર લગાવશે, ઘણો મજબૂત ઉમેદવાર ઉતારી શકે છે, કારણ કે ગેનીબેન ઠાકોરની આ સીટ છે. ગેનીબેન ઠાકોરે ભલે લોકસભામાં તો જીત મેળવી લીધી, પરંતુ ભાજપ કંઈક ને કંઈક લોકસભાનો બદલો અહીં વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાળવાનો પ્રયત્ન કરશે અને પોતાનો મજબૂત ઉમેદવાર જે છે તે મેદાને ઉતારશે. ભાજપમાં તો અત્યારે રહસ્ય જળવાયેલું છે, પરંતુ કોંગ્રેસમાં બે નામ જ અત્યારે હોડમાં રહ્યા છે, gulabsinh rajput અને ઠાકરસિંહ રબારી. આ બંને નામ અત્યારે ચર્ચાઓમાં રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે કોંગ્રેસ આ બેઠક પરથી કોને ટિકિટ આપે છે. અત્યારે વાવનું રાજકારણ જે છે તે ખૂબ જ ગરમાયેલું છે. ગેનીબેન ઠાકોરે પણ કહી દીધું છે કે હું આ વખતે કોંગ્રેસને ભલામણ નથી કરવાની, અમારા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને જે ઠીક લાગશે તે કરશે અને યોગ્ય ઉમેદવારને ટિકિટ આપવામાં આવશે. પરંતુ ફરી એકવાર ગેનીબેન ઠાકોરે જ્યારે મામેરાની માતર પહેલા તો ખવડાવી દીધી, ફરી એકવાર મામેરું માંગી જ લીધું છે. ફરી એકવાર મામેરા રૂપી મત ગેનીબેન ઠાકોરે માંગ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે કોંગ્રેસ આ વખતે જે છે તે vav વિધાનસભાની બેઠક પરથી કોને મેદાને ઉતારે છે અને શું વાવના લોકો ફરી એકવાર ગેનીબેન ઠાકોરનું મામેરું ભરી આપશે તે જોવાનું રહ્યું.
તમને શું લાગે છે, geniben ઠાકોરે ફરી એકવાર જે મામેરું માંગ્યું તેના વિશે તમારું શું કહેવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.